નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ફતેગંજ વિસ્તારમાં વિધર્મીઓના દબાણને લઈને યુવાનો દ્વારા ડેપ્યુટી મેયરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ત્યારે ડેપ્યુટી મેયરે અધિકારીઓને દબાણ દૂર કરવા સૂચના આપી હતી. વડોદરાના ફતેગંજ વિસ્તારમાં વિધર્મીઓના દબાણને લઈને યુવાનો પાલિકા પહોંચ્યા હતા. જોકે સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી ઉપસ્થિત નહીં હોવાથી યુવાનોએ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વિકાસ દુબે સહિત યુવાનોએ ડેપ્યુટી મેયરને દબાણ મુદ્દે રજૂઆત કરી હતી. યુવાનોએ રજૂઆત કરી હતી કે વિધર્મીઓ ગેરકાયદેસર લારી ગલ્લા દબાણ ચલાવે છે. લારી ગલ્લા મોડી રાત સુધી ધમધમતા રહે છે. લારી ગલ્લા પર વિધર્મી યુવકો મોડી રાત સુધી બેસી રહેતા હોવાના આક્ષેપ કર્યા હતા. તો ફતેગંજ વિસ્તારમાં ડ્રગ્સનો પણ વેપલો થતો હોવાના વિકાસ દુબેએ આક્ષેપ કર્યા હતા. કૂતરાને મારવા મામલે વિધર્મી યુવકોએ હોસ્ટેલમાં રહેતી છોકરી અને છોકરાઓને ફટકાર્યા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે વહેલી તકે ગેરકાયદેસર લારી ગલ્લા અને મકાનના દબાણો દૂર કરવાની વિકાસ દુબે સહિતના યુવાનોએ માંગણી કરી હતી.
કેટલાક સમયથી ફતેગંજ વિસ્તારમાં આવેલી ફતેગંજ મેઇન રોડ ઉપર ચાયની લારીઓ અને એના આજુબાજુ દબાણો વધી ગયા છે. રોજ સાંજે ત્યાં આ સામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. રાત્રે લોકો બેઠા હોય છે. છ વાગ્યા પછીથી આપે ફતેગંજ વિસ્તારમાંથી પસાર થાઓ, અડધા રોડ સુધી એ લોકો કવર કરી લીધું છે અને છોકરીઓની છેડતી કરે છે. કોલેજ ગર્લ્સ હોસ્ટેલ નજીક છે, છોકરીઓ સ્વાભાવિક સાંજે નીકળતા હોય, એમની છોડતી કરવાનું એક લવ જહાજ જેવો વિષય બી ચાલે છે. ડ્રગ્સનો પ્રચલન ફતેગંજમાં વધી રહ્યો છે આવી લારીઓ ઉપરથી. અને કેટલાક અઠવાડિયાથી, બે અઠવાડિયાથી આ લોકો બિના કારણે છોકરાઓને મારે છે અને આ લોકો ફરિયાદ ના કરે એને માટે ધમકી આપે છે. ચૌદમી તારીખે બી એક એવી ઘટના બ્રિજની નીચે થઈ હતી, એનો વિડીયો બી વાયરલ થયો, પર છોકરાઓ ફરિયાદ કરવા તૈયાર નથી, કેમ કે એને ધમકી મળી છે. બે દિવસ પહેલાં બે છોકરીઓને બે છોકરાઓને બેલ્ટ બેલ્ટથી માર્યા, કેમ કે એ લોકો કૂતરા મારતા હતા ને છોકરીઓને ના પાડી કૂતરા મારવા માટે, એના લીધે એ લોકો બેલ્ટ બેલ્ટથી છોકરીઓને બી માર્યા. અને આ ન્યુસન્સ વેલ્યુ બહુ વધી ગઈ છે, એટલા માટે અમે આજે કોર્પોરેશનમાં આવ્યા છે રજૂઆત કરવા કે તાત્કાલિક પ્રભાવથી આ લારીઓ દૂર કરે, તાકી આજે તે મેન અડ્ડો આ લોકોને ત્યાં જગ્યા મળી ગઈ છે બેસવાની, એ દૂર થાય. અને અમે છોકરો છોકરીઓને પરિવાર સાથે વાતો કરી રહ્યા છે, જો તૈયાર થઈ જશે તો સીપી સાહેબને કાલે મળવાનું છે, ફરિયાદ કરવાની અમે પ્રયાસ કરીએ છીએ, પર આ લોકો ગભરાયેલા છે એટલે અત્યારે સામે નથી આવતા, પર અમે પ્રયાસ કરીએ છીએ કે એ સામે આવે તો સારું રહેશે સમાજ માટે અને ભવિષ્યમાં એક બીજા લોકો સાથે એવું ના થાય એવું પ્રયાસ કરવાનો અમે પ્રયત્ન કરીએ. વિષય છે, ગંભીર વિષય છે, એક્શન લેવું જ પડશે. જો એક્શન નહીં લેશે તો આંદોલન બહુ મોટું વેગ પકડી પકડશે અને એની જવાબદારી તો સમાજમાં અને બધા આવે છે, હું બી આવે છું, બધા આમાં સમાજમાંથી આવે છે. આ કોઈ મારી પર્સનલ લડાઈ છે નહીં, આ સમાજ માટે લડાઈ છે, આપણા હિન્દુ છોકરીઓ છોકરીઓની માટે લડાઈ છે જે હું લડવાનો છું.
દબાણ જે છે તે કાયમી ધોરણે દૂર કરવાની અનુરોધ કરવામાં આવશે.
કાયમી ધોરણે જ હટાવવું પડશે, નહીં તો લોકો ફતેગંજ, હિન્દુ લોકો ફતેગંજ છોડીને જતા રહ્યા છે, જઈ રહ્યા છે, લોકો ઘર બેચી બેચીને જઈ રહ્યા છે. આ ન્યુસન્સ વેલ્યુનું ક્યાર સુધી સહન કરશે લોકો?
પ્રજાજોગ સંદેશ શું હાલશો એના માટે?
પ્રજાજોગ સંદેશ એ જ છે કે ભાઈ, કોઈની બી દીકરી હોય, કોઈની સમાજની દીકરી હોય, દીકરી તો દીકરી હોય, એની સાથે ગેરવર્તન તો ના જ થવું જ જોઈએ. અને બગેર કારણે મારામારી આમ બી સારું નથી, પણ બગેર કારણે તમે છોકરાઓને મારતા હોય તો વ્યાજબી ના હોય. સમાજને આમાં પહેલ કરવું, જેની સામે લોકો જોવે છે, થાય છે, કોઈ કોઈ બોલવા તૈયાર નથી, તો લોકો એના માટે બોલે એવી મારી એક આશા છે કે લોકો આવું કંઈક કરે કે લોકો વચ્ચે પડે.
તમે નવી સમિતિ ચાલુ કરી છે, હવે જો આવી કોઈ ઘટના સર્જાય તો તમારો સંપર્ક કેવી રીતે કરી શકે?
મારું આમ તો હું જાગૃત છું વર્ષોથી, મારું મોબાઈલ નંબર બી મળી શકે છે. વિકાસ દુબે યુનિવર્સિટીની રાજનીતિ કરે છે, ભાજપમાં બી રાજનીતિ કરી છે, તો સંપર્ક કરી શકે છે. મારી સાથે દીપ અગ્રવાલ છે, આરએસએસ સાથે જોડાયેલા છે, વિશાલ પંચાલ છે, ઘણા લોકો મારી સાથે હિન્દુવાદી લોકો જોડાયેલા છે. કોઈનો બી સંપર્ક કરે, અમે આ વિષય માટે ઊભા રહીશું.
ત્યારે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે કાયમી ધોરણે દબાણો દૂર કરવામાં આવશે તેમ જણાવ્યું હતું અને ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે અધિકારીઓને દબાણ દૂર કરવા સૂચના આપી હતી.
ફતેગંજ વિસ્તારમાં રાણા પ્રતાપ સર્કલથી ફતેગંજ બ્રિજ સુધી જે રોડ છે એની બંને બાજુ લારી ગલ્લાના દબાણો ખૂબ જ થઈ ગયા છે. ત્યાં આગળ લારી ગલ્લાની સાથે સાથે બહાર ખુરશી ટેબલ નાખીને પણ એ લોકો બેસાડે છે બધાને, ને તેના લીધે એમની રજૂઆત મુજબ ત્યાં આગળ છેડતી પણ થાય છે, ઝઘડા થાય છે અને બધી પરિસ્થિતિ ખરાબ થતી જાય છે. એટલે વિકાસભાઈ દુબે આજે આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, આ દબાણો હટાવવા જોઈએ અને તાત્કાલિક એ રોડ ક્લિયર કરવો જોઈએ, એવી મારી પાસે રજૂઆત આવી છે. મેં ઉત્તર ઝોનના એએમસી ઝાલાભાઈને અત્યારે સૂચના આપી છે કે ભાઈ, કાલે સાંજ સુધીમાં આ દબાણો તમે સર્વે કરી અને દૂર કરી દો. આમાં રણનીતિ કંઈ હોય નહીં, જે દબાણો છે લારી ગલ્લાના એ ઉઠાઈ લેવાના હોય અને રસ્તો ક્લિયર કરવાનો હોય, અને આગામી દિવસોમાં વડોદરામાં આ રીતે જ દબાણો દૂર કરવાની ઝુંબેશ પણ ચાલુ થશે. આવું ઘણી વખત થતું હોય છે, પરંતુ હવે ધ્યાન રાખવામાં આવશે કે જે વિસ્તારના દબાણો દૂર કરવાનું નક્કી કર્યું હોય ત્યાં આગળ જો ફરી દબાણ થશે તો ફરી ત્યાંથી લારીઓ ઉઠાઈ લેવામાં આવશે અથવા તો જે દબાણ હશે એને દૂર કરવામાં આવશે. હવે યુનિવર્સિટીની દીકરીઓની છેડતી થઈ છે એ વિષય એમણે મને કીધો છે, પરંતુ હજુ સુધી કોઈ ફરિયાદ થઈ નથી.
જો હિંમત કરીને ફરિયાદ કરે તો ચોક્કસ એમને ન્યાય અપાવવાનો અમે પ્રયત્ન કરીશું.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.